હલો, હા સાહેબ, ઈકણ જ આવ્યો, આ લખવા આવ્યો ઈકણ. હા, લખીને તમને મોકલું એ બધું. તમને થઈ ગયો ઝઘડો? તમારો થયો?
ઓહો સાહેબ, આવો.
હા, હું લખવા આવ્યો તો પોલીસ સ્ટેશનમાં.
હા હા, બોલો બોલો.
હા, તમારું નામ લખો, હેડો બોલો.
મને બોલાતું નહીં, ભાર અમાર વાલજીભાઈ બોલો.
હા, બોલા.
વાલજીભાઈ, એ આવજો.
એ આવું.
બેહો બેહો સાહેબ.
ના ના.
એ આવો, આ પોલીસ ભાઈ આયા હતા સાહેબ. સાહેબ આયા, આવો.
સાહેબ આયા છે?
ઓહો.
આવો સાહેબ.
બેહો અને કયો.
હા, એમનું લખવા આવ્યો તો હું.
હા, તો મારામારીનો ખાસી મારામારી થઈ છે અમને.
હા, એમનું નામ લખાવો તમે.
એમનો ખોળાભાઈ લખો.
આખું નામ, આખું નામ.
બાપાનું નામ મને નહીં આવડતું.
એટલે આ મારા બાપા નો આટલા વર્ષથી ભેડું જોડી રહ્યા તો એને ખબર? ખોડાભાઈ ભગાભાઈ.
અચ્છા, ખોળાભાઈ ભગાભાઈ.
ઓહો.
અને કોની સામે તમારે બબાલ થઈ હતી?
વાલાભાઈ કયો ને, મને બોલાતું નહીં યાર, તમે કયો.
જૂઠાભાઈ અને સવજીભાઈ હંગાતી.
હા, એમનું નામ લખાવો આખું એ.
જૂઠાભાઈ લખો.
જૂઠાભાઈ.
પછી ખોળા પેલા ભાઈ સવજીભાઈ.
હા, સવજીભાઈ.
એ બે ફરિયાદી છે.
એટલે બબાલમાં શું થયું હતું?
બબાદી તો એમને કોઈક મોરી કોઈ અદાવત હશે અને આવતા હતા તે બે જણા એ લડતા હતા અને હું છોડાવવા ગયો. એ ઝપાઝપી થતી હતી ને.
હા હા.
એટલે પછી હું આવતો હતો ખેતરમાં.
હા.
એટલે અરે લડતા હતા અને હું પાડી ગયો એટલે સોળાયા એમને.
એવું?
છૂટા પાડી પેલા બે જતા રહ્યા. અરે ભાઈ.
એટલે તમે બાજુમાં હતા?
ના, આવતો હતો હું.
એટલે હતા ખરા જોડે આપણે?
હોવો હતો.
તો તમારું નામ લખવું પડે.
લખો વાલાભાઈ. લખ્યું ને?
આગળ કોઈ બબાલ થયેલી?
બબાલો તો સાહેબ આરે જપ્પા નહીં દેતા, જીબ્બા નહીં દેતા, પરવાણે જીવી આવ્યો અને બીકમન બીકમાં થયા અને મારી નાહી ગયા, જોજો આ.
જો આ.
ત્રણ ફ્રેક્ચર થઈ ગયો પગે.
કઈ હોસ્પિટલમાં લઈ ગયા હતા?
એની સિવિલમાં, સરકારી.
સિવિલમાં.
ત્રણ ફ્રેક્ચર કરી નાખ્યો.
આ એક પગમાં ત્રણ ફ્રેક્ચર થયો.
ઓહો, અને બેઠો મારવા વાગ્યો એ જુદો.
એ તો ડોક્ટર લખાવશે ને તમારે તો.
હા હા, એ તો લખાવશે. તમારો નંબર આપો.
તો રિપોર્ટ આવશે.
તમારો નંબર આલો.
લખો, 910
પછી?
4054830.
હા, લખાયો. હવે કઈ થાય તો ફોન કરી દેવો 100 નંબર પર.
હાર હારું હારું.
100 નંબર ઉપર ફોન કરવાનો, ખબર પડી?
હારું. ઓહો ઓહો.
હું તો
આ એફઆઈઆર નોંધાઈ ગઈ છે.
હા હા.
હવે કઈ આગળ થાય બબાલ તો તમારે.
ના સાહેબ, મારે તો લડવું નહીં લાગે. આમ હું તો લડવા માંગતો નહીં. અરે હારું પાડા લડવા આયા.
હા, હવે એના સામેથી.
મારો ઓકર નહીં પૂછો વાલજીને.
ખોળભાઈ એવું કોઈ ખબર, હવેથી તમે એમ કે ઝઘડો કરતા નહીં,
હા. ના ના, આપણે ઝઘડો કરવો પડે.
નકર ઝઘડો કરશો ને તો એમનું કેવું હ કે તમે વોકમાં આવી જાઓ
હા હા, હાર તે આપણે નહીં કરવાનું.
અને તમારી જે ફરિયાદી હે ને એ પછી નકોમી પડશે એમ કહેવું.
ઓહો. હા હા, હાર સાહેબ, પણ પકડજો, એવા પૂરી કાઢજો ને 100 મહિના સુધી છૂટા ના, મને બહુ મારે.
હા, એ તો એફઆઈઆર નોંધાઈ જશે પછી લેશું અમે એને આપણે.
સારું સારું.
હવે એ તો યુવાના ફરજમાં આવી ગયું, તમારે કોઈ લેવા ખાવા નહીં એમાં, બરાબર ને સાહેબ?
હા હા હા. સારું
હા હા, એ તો અમારી રીતે અમે એક્શન લઈ લેશું.
સારું સારું.
હા લેતા હેલો સાહેબ, બાબુ
સારું.
અને આગળ કંઈ બબાલ થાય તો તમારે કંઈ બોલવાનું નહીં આવે.
સારું, નહીં બોલ.
જો સાહેબે શું કીધું ખબર પડી?
હા, ઓહો.
તમે ચપ ચપ બોલ્યા ને તો પછી તમારી ફરિયાદી ફેલ જશે અને એમાં લાગુ પડી જાય, એટલે સમજી જજો.
હા હા હા. હા, તે નહીં બોલવાનું આપણે.
નકર હું ઘડીએ પડી ઓટા ફેરા મારવા નહીં આવું, પાડોશી મારે ઘડીએ પડી આપવાનું
હા, સારું સારું. ના, એ તો પાડોશી પાડોશીના કોમમાં ના આવે, કોણ આવતા?
અમારે કેમ નહીં થતું?
વાત સાચી, પણ મારા નહીં કરું તો થઈ જાય. એરા જોરેથી કજ્જા કરે.
તમે વળગી પડો છો, તમે જબર છો.
હા સાહેબ, હા હા, એમની શોધમાં જ છું, હજુ મળ્યા નથી. હા, એમના ઘરે જ છું હું હાલ, કોઈ દેખાતું નથી અત્યારે. હા, સવજીભાઈ, સવજીભાઈનું એમનું નામ છે. કોઈ દેખાતું નથી હાલ તો. હા, એમના ખેતરમાં મેં ત્યાં જઈ આવું પછી કહું. હલો સાહેબ, હજુ એ મળ્યા નથી.
હા,
એમના ખેતર બેતર કંઈ જોયા પણ કોઈ દેખાતું નથી, એટલે હવે હું શું કરું?
એટલે એની શોધમાં જ રહો તમે. એ ગમે તે જગ્યાએથી હશી, પણ તમારે હોગી લાવો. તે તાર ચિંતા કર્યા વગર હોગી લાવો.
હા હા.
બરોબર?
હા, એ તો મેં અત્યારે શોધ્યા પણ નથી મળ્યા.
એ રીતે તમને કોમ સોંપવું એટલે તમારે જ કરવાનું હો.
હા હા.
બરોબર? એટલે તમે ગમે ત્યાંથી હોગી લાવો એમને.
સારું.
અને સાદા લુગડા જ રજ્યો, નકર નહીં મળે.
હા, સાદા લુગડે જ છું.
હા.
સવજીભાઈને ઓળખો છો?
હું સાવજી બાજી કોઈ ઓળખતો નહીં. કોણ સાવજી?
અહીંયા અહીં ગામના જ છે સવજીભાઈ.
નહીં ઓળખતો હું તો.
નથી ઓળખતા?
ના,
ચમ નથી આવ્યા?
નહીં ઓળખતો હું તો. શું કામ હતું તમારે?
એમને એક કામ હતું, એ તો મળ્યા નથી મને, થોડા પૈસા આપવાના હતા.
તો મળી તો કહું.
હા હા.
અલ્યા, અરે અરે, નક્કી પોલીસ વાળો હાર્યો. હાર્યો અમે પેલા માર્યો ને, ને કેસ કર્યો હોય એને કેસ કરીને હાર્યો એરો જ હશે. આ પોલીસ વાળો હતો અને પાછો કેવું કે મને પોહલાવો કે પૈસા આલવાના. હેઠ હેઠ, પોલીસ વાળો હાર્યો મારે ને, મારે ને આવા જુઠ્ઠા જઈને ઘરે જઈને કહેવું પડશે કે પોલીસ હવે હાદા લુકડે ફરે. હવે તો આપણને શોધવા પેલા ખોડિયાને મારે હે ને, હાદા લુકડે હવે શોધવા ફરે. મારે કહેવું પડશે એને જઈને, નકર એ તો પાછો રૂમકા જેવો પાછો કોડો હ. સમજી જા, પાછો કઈ દેખ હું જ છું. નાચ્યો પાછો લાલચ ચાલતો હતો કે પૈસા લેવાના. લા જુઠ્ઠા ભાઈ,
હા.
અલે ઓમાવ જલ્દી, ઓમા ઓમા ઓમા.
અરે.
એક વાત આપણી, પોલીસ આવી.
હું? અલે, પેલો કેસ કર્યો હોય યાર.
અલે પોલીસ આવી હાલ કે ખબર મને?
હા.
હાલ જો આમથી જીવ મને નોમો મળ્યો પોલીસ વાળો કે તમે સવજીભાઈ હો?
શું કહેતા? શું કહેતા?
હું માન્યો ના.
હા, મોના ના નકર
મન મન શક પડી છું કારે પોલીસ વાળો જ છે.
બૈરા ટાટા કઈ નાખ.
ફરી વાર એક ચો તો પાહો આમ જાડો.
જાડો છે.
ફરી વાર તો તાન બુડો માઈ ના ખવાય તાન.
પેલાને મારતા ખોરાન બોન નતું રાખ્યું આપણે.
એ તો થાય.
હું કહું, હાથમાં આપવાનું નહીં. આમાં આપણે શું કરીએ ખબર હે? ચોક બીજે જતા રહીએ બહાર, ઓયથી આખા જતા રહીએ.
વય શેટા જ જતા રહી.
હવે આ ક્ષેત્રોમાં ફરીએ હે ને, તે ક્ષેત્રો અમે ફરતો પોલીસ થઈ જઈએ બધો.
એ ક્ષેત્રો મેં ફરન બંધ એ આવ્યો તો પોલીસ વાળો અને પાછો ચેવી પેલી લાલચ ચાલે ખબર, એમાં થોડા પૈસા લેવાના હતા સૌજી.
હા હા,
મને ખબર હે, મેં તો કોઈને પૈસા આલે જ નહીં, મારા જોડે ક્યાં રૂપિયા હી.
હાર તે અલ્યા, સારું કર્યું તું ભોરવાઈ ના જ્યો, નકર તારા બૈરા ટાટા કઈ નાખો.
મારા થ ને ઓહનો તમારે કરી નાખત.
હા, તારા બૈરા ટાટા કરે એટલે તું આમ ગીલોડી ગયા જેવો થઈ જવો તારે, અને મારો જ ભાઈ મારા જોડી આવો
તાર તાર હા હા, તે હજુ પોલીસ ફરે ને.
જે બા જઈને કે પેલા
પોલીસ તો જઈ હું આમ આપણે ને ઓય આમ હુહરા બારોબાર બીજા ગોમ શોર્ટકટ મારી સાહેબ બીજા ગોમ
તો આપણે કોઈથી નહીં હેરી જઈએ આપણે. હવ, કોઈથી ડાયરેક્ટ કે પેલા હાઈવે થઈ અને હેરી જઈએ.
ખટારા બેસીએ છીએ એકના.
પૈસા હતા જોડી
એટલે પૈસા પૈસા એવું કરો હો, તો ખટારા વાળા રે ને એમને કઈ એટલે બેહારી જઈએ આપણે.
હેડીને જવું. હા, એટલે મફત કોઈ ના બે એ ખટાવા 10 રૂપિયા લઈ તાર તો.
એ ખટારાનું કોક ટોપ કરી આલશું.
હા, હેડજી હેડજી ને હેડજી ફટાફટ હેડ હેડ વસીને વસી હેડ.
લેડો લેડો જલ્દી ફટ ફટ ઓય હુહરા.